મુસ્તાક અમદાવાદી તવા ફ્રાયમાં અસામાજિક તત્વોનો આતંક. મેનેજરનો કોલર પકડી ગ્રાહકોને ધમકી આપતા ગુંડા તત્વો કેમેરામાં કેદ. પુણા અમરોલી બાદ હવે ડુમસ રોડ પર અસામાજિક તત્વોનો આતંક. ભાડે જમીન લીધા બાદ લાખો ખર્ચો કર્યો અને હવે જગ્યા ખાલી કરવા ધમકી અપાઈ છે. જમીન માલિક ગુંડા તત્વો સાથે મચાવતો આતંક સીસીટીવીમાં થયો કે. અસામાજિક ગુંડા તત્વોએ ગ્રાહકોને પણ ગાળો આપી ભગાડતા હોવાનો આક્ષેપ.